17/12/2024ના રોજ શહેરમાં એક તીર્થયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશની અંદર નદીઓને પણ માતાનું સંબોધન કરીને ગણવામાં આવતી હોય છે, ત્યારે વાત કરીએ માતા નર્મદાની, તો નર્મદા માતાની પરિક્રમા કરવા માટે પણ લોકો આતુર હોય છે. માતા નર્મદાની પરિક્રમા કરીને પુણ્યો કમાવામાં આવે છે અને પાપોનો નાશ કરવામાં આવે છે. સમસ્ત શ્રીમાળી રાજસ્થાન બ્રાહ્મણો દ્વારા શ્રી નર્મદા માતાની પરિક્રમા કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા 15 દિવસની યાત્રા હોય, જેમાં સમસ્ત શ્રીમાળી રાજસ્થાન બ્રાહ્મણો દ્વારા હોંશપૂર્વક
मंडल SURAT श्रीमाली ब्राह्मण समाज द्वारा ये सुंदर यात्रा का आयोजन हो रहा है और हमारे 25 से 28 सभी श्रीमाली बंधु साथ मिलकर इस यात्रा में जुड़ रहे हैं। माँ नर्मदा की कृपा होती है तभी ये यात्रा संभव होती है। नर्मदे।
ભાગ લેવામાં આવ્યો હતો. Bureau report, channel Eye Witness.